તો જેને ધર્મના માર્ગમાં પ્રવૃત્ત નથી થયો એ માણસ ક્યારેય ભૌતિક સુખને કે મર્યા પછી પણ પરલોકનું સુખ પામી નથી શકતો માટે જિંદગીમાં આળસ ન કરવી આપણે પ્રાથમિક શાળામાં કે ગમે ત્યાં ભણતા એક સૂત્ર વાંચ્યું હતું આળસ એ જીવતા માણસની કબર છે માટે આળસ ન કરશું પ્રમાદ ન કરશું એક ગુરુને ચેલો બે રૂમ ઓરડામાં સુતા હતા આમ ઝૂપડી હતી બંને જણા સૂતા હતા તો ગુરુએ કીધું કે ચેલા ગુરુદેવ બેટા સુઈ જવું છે આ દીવો ઠાર નાખે અંજવાળું પડે છે ને ઊંઘ નથી આવતી તે ચેલો કે ગુરુદેવ માથે ઉઠી કે માથે ઉઠી જ હોય કે એટલે અંજવાળું નહીં આવે ગુરુજીને થયું આને ક્યાં મેં કામ ચીંધું વળી ગુરુદેવ કીધું કે બેટા મને એવું લાગે છે કે બાર વરસાદ આવતો જરા જોતો વરસાદ આવે છે ત્યાં બરાબર બારથી એક મિંદડી અંદર આવી એટલે ચેલો બોલો કે આ મિંદડીને અડી જુઓ એ બારથી આવી છે જો ભી નહીં હશે તો વરસાદ હશે નહીં હોય તો નહીં હોય ગુરુને થયું આને તો હદ કરી નાખ્યું હવે

સતત રહો નામ લીધા કરો ભાગવતજીમાં માં યશોદાજી જયારે તમે જુઓ દધી મંથન કરવા બેસે તમે બધા કથા સાંભળી છે કે કનૈયા માટે માખણ ઉતારવું હતું એટલે માં પોતે બેઠા તો શું થયું માં દધી મંથન કરતા કરતા યાની યાની હગીતાની તદ બાલ ચરિતાની ચ દધી નિર્મંથને કાલે સ્મરંતિ ગાન્ય ગાયત માં યશોદા દધી મંથન કરતા કરતા ભગવાનના બાલ ચરિત્રના ગીતો ગાતા હતા કેમ तमारी भाषा में कहो करता जाइए घर ना काम करता जाइए घर ना काम लेता जाइए रामा ना